બાપુ, આપણે ઘણી વખત કહેતા હોઈએ છીએ કે હે ભગવાન, તારી માયા અદ્ભુત છે. અને આના પરથી મને એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે. એક વખત દેવર્ષિ નારદ મૃત્યુલોકનું પરિભ્રમણ કરતા કરતા એક નગરમાં પહોંચે છે અને ત્યાં તેનો ભેટો એક શિક્ષિત વ્યક્તિ સાથે થાય છે. અને શિક્ષિત વ્યક્તિ નારદજીને પ્રણામ કરી અને પૂછે છે કે હે મહાત્મા, તમે વૈકુંઠવાસ જવાના છો? એટલે નારદજી કહે છે કે હા, હું ઘણી વખત વૈકુંઠવાસ જાઉં છું. એટલે એ શિક્ષિત વ્યક્તિ કહે છે કે મારે એક પ્રશ્નનું સમાધાન છે, ભગવાનને પૂછતા આવશો? એટલે દેવર્ષિ નારદ કહે છે કે બોલો, શું પ્રશ્ન છે? એટલે શિક્ષિત વ્યક્તિ કહે છે કે ભગવાનને પૂછજો કે આ પૃથ્વી ઉપરથી મારો મોક્ષ ક્યારે છે? એટલે દેવર્ષિ નારદ કહે છે કે કંઈ વાંધો નહીં, હું જ્યારે વૈકુંઠ જઈશ ત્યારે ભગવાનને આપનો પ્રશ્ન રજૂ કરીશ. અને આટલું કહી અને નારદજી ત્યાંથી વિદાય લે છે અને ચાલતા ચાલતા બીજા એક નગરમાં આવે છે અને નગરમાં જુએ છે તો એક વડલા નીચે એક મોચી ગામ લોકોના પગરખાં સાંધતા હોય છે. અને આ જોઈ અને દેવર્ષિ નારદ તેમની પાસે જાય છે અને મોચી નારદજીને જોઈ અને રાજીના રેડ થઈ જાય છે અને એમને દંડવત પ્રણામ કરે છે. અને મોચી નારદજીને પૂછે છે કે હે મહાત્મા, તમારા દર્શન કરી અને હું ધન્ય થયો છું. મારા મનમાં કેટલા દિવસથી એક પ્રશ્ન ઉદ્ભવે છે, એનું સમાધાન કરવાનું છે. એટલે નારદજી કહેશે કે શું? એટલે મારે તમે વૈકુંઠ જવાના હોય તો ભગવાનને એક પ્રશ્ન પૂછવો છે કે મારું મોક્ષ ક્યારે છે? એટલે દેવર્ષિ નારદ કહે છે કે હું વૈકુંઠ જઈશ એટલે તમારા પ્રશ્નનું સમાધાન કરતો આવીશ. અને આટલું કહી અને દેવર્ષિ નારદ ત્યાંથી વિદાય લે છે. અને થોડાક દિવસ પછી એ એક દિવસ વૈકુંઠ ધામ પહોંચે છે અને માતા લક્ષ્મીને પ્રણામ કરે છે, ભગવાન વિષ્ણુને દંડવત વંદન કરી અને પૂછે છે કે હે ભગવાન, હું એક દિવસ મૃત્યુલોકમાં ગયો હતો અને ત્યાં મને બે વ્યક્તિઓના ભેટા થયા છે અને બે વ્યક્તિઓ મને પ્રશ્ન પૂછ્યા છે, મારે એનું સમાધાન જોઈએ છે. એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે બોલો, શું પ્રશ્ન છે? એટલે નારદજી કહે છે કે મને એક શિક્ષિત વ્યક્તિ ભટકો હતો અને એ એમ કહેતો હતો કે મારું મોક્ષ ક્યારે છે? અને બીજા એક મોચી પણ એ જ કીધું હતું કે મારું મોક્ષ ક્યારે છે? એટલે ભગવાન વિષ્ણુ કહે છે કે શિક્ષિત વ્યક્તિને તમે જઈને કહેજો કે એને હજી છ સાત જન્મો લેવા પડશે, પછી એનો મોક્ષ થશે. અને મોચીને કહેજો કે આવનારા અધિક માસ એટલે કે પરસોત્તમ માસની અંજવાળી અગિયારસના દિવસે વૈકુંઠવાસથી તમારા માટે વિમાન આવશે અને તમને વૈકુંઠમાં વાસ મળશે.
એટલે નારદજી કહે છે કે ભગવાન, આ તમારી લીલા હું કંઈ સમજ્યો નહીં. અને ત્યારે ભગવાન કહે છે કે તમે તમે એ બંનેને ખાલી એટલું કહેજો કે એ પૂછે કે ભગવાન શું કરતા હતા, તો તમારે એટલું જ કહેવાનું કે ભગવાન સોયના નાકામાંથી હાથીને બહાર કાઢતા હતા. એટલે દેવર્ષિ નારદ ત્યાંથી નારાયણ નારાયણ કરતા વૈકુંઠવાસમાંથી મૃત્યુલોકમાં આવે છે અને મૃત્યુલોકમાં એ શિક્ષિત વ્યક્તિ પાસે જાય છે અને શિક્ષિત વ્યક્તિ દેવર્ષિ નારદને જોઈ અને પ્રણામ કરે છે અને પૂછે છે કે મહાત્મા, તમે વૈકુંઠવાસ ગયા હતા? એટલે નારદજી કહે છે કે હા, હું વૈકુંઠવાસ ગયો હતો અને તારા પ્રશ્નનું સમાધાન પણ લઈ આવ્યો છું. શું કીધું ભગવાને? એટલે નારદજી કહે છે કે ભગવાને કીધું છે કે તારે હજી મોક્ષ લેવા માટે છ થી સાત જન્મ લેવા પડશે. અને શિક્ષિત વ્યક્તિ કહે છે કે ભગવાન શું કરતા હતા? એટલે ત્યારે નારદજી કહે છે કે ભગવાન એક સોયના નાકામાંથી હાથીને બહાર કાઢતા હતા. અને આ સાંભળી અને એક શિક્ષિત વ્યક્તિ ખડખડાટ હસી પડે છે. એટલે નારદજી કહે છે કે કેમ હસ્યા? અને ત્યારે શિક્ષિત વ્યક્તિ કહે છે કે હસું નહીં તો શું કરું? કે સોયના નાકામાંથી કંઈ હાથી થોડો બહાર નીકળે. આ વાત મને મગજમાં નથી બેસતી, મને આ વાત ઉપર વિશ્વાસ નથી આવતો. એટલે નારદજીને સમજાઈ જાય છે કે ભગવાન સાચું જ કહેતા હતા કે આને મોક્ષ લેવા માટે, આને પ્રભુની લીલા સમજવા માટે હજી છ થી સાત જન્મો લેવા પડશે. અને ત્યાંથી નારદજી આગળ વધે છે અને વડલાના ઝાડ નીચે જે મોચી ગામ લોકોના પગરખા સાંધતો હોય ત્યાં આવે છે. નારદજીને આવેલા જોઈ અને મોચી રાજીના રેડ થઈ જાય છે અને નારદજીને દંડવત પ્રણામ કરે છે અને પૂછે છે, મહાત્મા, તમે વૈકુંઠવાસ જઈ આવ્યા? એટલે નારદજી કહે છે કે હા, હું વૈકુંઠવાસ જઈ આવ્યો અને તારા પ્રશ્નનું સમાધાન પણ કરી આવ્યો. અને ત્યારે મોચી કહે છે કે શું કીધું ભગવાને? એટલે નારદજી કહે છે કે ભગવાને કીધું છે કે આવનારા અધિક માસમાં, એટલે કે પરસોત્તમ માસમાં અંજવાળી અગિયારસના દિવસે તમારો મોક્ષ થશે, તમારો વાસ વૈકુંઠવાસમાં થશે, તમારા માટે વૈકુંઠમાંથી વિમાન આવશે. અને આટલું સાંભળી અને મોચી રોઈ પડે છે અને નારદજી એને છાના રાખે છે અને કહે છે કે ભગવાનમાં જે વ્યક્તિને શ્રદ્ધા હોય ભગવાન એના કામ ચોક્કસ કરે છે. અને મોચી પછી પૂછે છે કે ભગવાન શું કરતા હતા? અને ત્યારે નારદજી કહે છે કે ભગવાન એક સોયના નાકામાંથી હાથીને બહાર કાઢતા હતા. અને ત્યારે મોચી કહે છે, વાહ ભગવાન, તારી લીલા અદ્ભુત છે, ખરેખર આ કામ ભગવાન સિવાય કોઈ કરી જ ન શકે. આ ભગવાનની લીલા કેટલી અદ્ભુત છે. હું પણ વિચાર કરતો હતો કે આ વડના એક નાનકડા ટેટામાં વડના અસંખ્ય બીજ હોય છે અને એ બીજમાં કવડો વડલો સમાયેલો હોય છે. અને આ લીલા ખરેખર પ્રભુની છે અને આવી લીલા પ્રભુ જ કરી શકે, બીજું કોઈ ન કરી શકે. અને નારદજી સમજી જાય છે કે ખરેખર મોચીની ભક્તિ પ્રભુ પ્રત્યે અનેરી છે, એટલે એને મોક્ષ મળે છે. અને બાપુ એટલે કહેવું પડે છે કે હે ભગવાન, તારી લીલા અદ્ભુત છે. આ પ્રસંગ આખો સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.